નમસ્તે, કેમ છો? Jalso Cultureના આ એક ઓર ફ્રેશ એપિસોડમાં આપનું સ્વાગત છે. મોળે આ ચેનલનો અમારો ઉદ્દેશ છે કે આપણી ભાષા, આપણી સંસ્કૃતિ, આપણા સંસ્કાર તમારા સુધી કોઈક ને કોઈક સ્વરૂપે પહોંચતા રહે. લોકવાર્તાઓનો તેમાં બહુ મોટો રોલ છે. આપણે ત્યાં લોક સાહિત્ય, લોક સંગીત, લોકબાની જે રીતે વ્યાપક રીતે લોકોમાં પ્રિય છે, પ્રખ્યાત છે અને જે રીતે વર્ષોથી આપણા સંસ્કારોનું વહન કરે છે તે અદ્ભુત છે. અને તેમાં કેટલી બધી કથાઓ છે જે આપણને સમયાંતરે અભિભૂત કરતી રહે છે. Jalso Culture પર એક સાવ નવા વિચારને અમે તમારી સામે ગયા એપિસોડથી પ્રસ્તુત કર્યો છે અને એ છે કસુંબલ, જેમાં અમે લોક સાહિત્યમાંથી મળેલી પ્રેમ કથાઓ તમારા સુધી પહોંચાડીએ છીએ. આજની એક એવી જ તરોતાજા, નવી નક્કોર, આમ તો કદાચ સાંભળેલી, જાણીતી અને ક્યાંક ને ક્યાંક તમારા વાંચવામાં અથવા સાંભળવામાં આવી જ હશે એવી લોકકથા લઈને આવ્યા છીએ. તેનો પ્રેમ પણ જરાક અભિભૂત કરી જાય એવો છે, અદ્ભુત છે. આ કથા છે શેણી વિજાણંદની. હવે આ કથા એટલી બધી લોકપ્રિય છે કે કદાચ તમે ક્યાંક ને ક્યાંક તેના વિશે ક્યાંક કંઈક સાંભળ્યું હશે. મેઘાણી સાહેબે સૌરાષ્ટ્રની રસધારમાં પણ તેનો સમાવેશ કર્યો છે. કેટલાય બધા લોક ડાયરાઓમાં આ કથા કહેવાઈ ચૂકી છે. કેટલા બધા સિનિયર કલાકારોએ, લોક સાહિત્યકારોએ તેને જુદી જુદી રીતે જણાવી છે, સંભળાવી છે. એટલે બનવા જોગ છે કે કદાચ અમે જે રીતે તમને આ વાત કહીએ છીએ એમાં તમારો કદાચ થોડોક મતભેદ હોય, ક્યાંક કંઈક જુદું તમને લાગતું હોય, પણ મૂળ લોકકથાનું જે પ્રેમ તત્વ છે, મૂળ આ બે જે પાત્રો છે અને તેમની સફર છે, એને તમારા સુધી આજના સમયમાં પ્રસ્તુત કરવાનો અમારો આ પ્રયાસ છે. તમારો પ્રતિભાવ ચોક્કસથી આવશ્યક છે અને તમે ચોક્કસથી તમારો કોઈપણ ફીડબેક અમને મોકલી શકો છો. કસુંબલની આ પ્રેમ કથાઓ તમારા સુધી પહોંચાડવા અમારી સાથે જોડાયા છે પ્રિયાંશી મધુ, કે જે પોતે લોકસાહિત્યના મર્મી છે અથવા તો એમ કહું કે ચાહક છે અને પોતાની શૈલીમાં પોતાની રીતે આ લોક સાહિત્યને તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરે છે. ચાલો તો કસુંબલ શ્રેણીમાં આજે માણીએ શેણી વિજાણંદની પ્રેમ કથા પ્રિયાંશી મધુ પાસેથી. આપ સૌનું સ્વાગત છે.
પ્રેમને વાચા હોત તો જગત જોગી થાત, કી ખલકીને હેમાળે જાત, પછી ભગવા પહેરીને ભૂધરા. કવિ ભૂધરજી જોશી આ દુહામાં કહે છે કે પ્રેમ, હેત, પ્રીત આ જો શબ્દોમાં સમાવી શકાતું હોત તો આ તો આખું જગત જોગી થાત, પ્રેમનો ભેખ પહેરીને જોગ ધારણ કરત. પણ પ્રેમ એ બધાને સમજાય કે શબ્દોમાં સમાવી શકાય એવી બાબત નથી.
નમસ્તે. આવી જ પ્રેમની એક બળકટ કથા લઈને જલસો પર હું છું પ્રિયાંશી મધુ. ગુજરાતના સૌરાષ્ટ્ર પ્રદેશના ગીરથી થોડેક ઢૂંકડે ગોરવિયાળી નામે એક ગામ અને ગામમાં વેદાચારણનું ખમતીધર ખોરડું. વેદાચારણને આંગણે ત્રણસો દૂજણી ભેહું છે અને આ ભેહું કેવી? પાતાળની પદમણી જેવી અને હાથણી જેવી ભેહું. વેદાચારણને સંપત્તિમાં આ ભેહું અને સૌથી મોટી સંપત્તિ એટલે એની સાત ખોટની એકની એક દીકરી શેણી. પણ આ શેણી કેવી છે? શેણીનું રૂપ કેવું? ઉગતો આંબો, રાયણ કોળાંબો, બારવટિયાની બરછી, હોળીની જ્વાળા, ભાદરવાનો તડકો, જૂની વાડનો ભડકો, પૂનમનો ચંદ્રમા, સંકેલો તો મુઠ્ઠીમાં સમાય, ઉડાડો તો આભે જાય, આથમણા વા વાય તો ઉગમણી નમે, ઉગમણા વા વાય તો આથમણી નમે, ચારે દૈશના વા વાય તો ભાંગીને ભૂક્કો થઈ જાય. અને સાડા ત્રણ દીની નવરાશ લઈને સર્જનહારે ઈશ્વરે આ શેણીનું રૂપ ઘડેલું. આ શેણી એની સહિયરો સાથે એક દિવસ કૂવે પાણી ભરવા જાય છે. શેણી પાણીનું બેડું સિંચે છે અને ત્યાં કોઈ જુવાનડો ત્રણ ભેહું આરે કૂવાના કાંઠે આવે છે અને શેણીને કહે છે, બાઈ મને પાણી પાશો. શેણી એની સામે નજર કરે છે અને પાણીનો ઘડો હેઠો નાખીને આઘી વહી જાય છે. બીજી બાઈને કહે છે, બાઈ એને તું પાણી પા, હું તો એનું વહરો રૂપ ભાળે ને ફાટે મરા. એટલે કે બેન, આ જુવાનડાને તું પાણી પાઈ દે, હું તો એનું આવું કદરૂપું મોં જોઈને બી મરું છું. જેનું કદરૂપું મોઢું જોઈને શેણી પાણી નથી પાતી, એવો આ જુવાન એટલે વિજાણંદ. વિજાણંદ ભાંચડિયો. આ વિજાણંદ કોણ? વિજાણંદના માવતર એને નાનપણમાં મૂકીને વહી ગયા. અનાથ છોકરો ગીરના જંગલોમાં રખડતો ભટકતો મોટો થયો. એને ઘસી ચોડીને નવડાવવા વાળું કોઈ નથી, એને માથામાં પાંથીએ પાંથીએ તેલ પૂરીને વાળ ઓળી દેવા વાળું કોઈ નથી. ભેરુબંધ વગરનો, સંગાથી વગરનો વિજાણંદ રખડતો ભટકતો જંગલમાંથી વાંસની પાંચ કાતડીનો એક કટકો કાપીને એ કટકાના બે છેડે વેલાના તુંબડા ગોઠવે છે અને એનું jantar બનાવે છે. jantar એક વાદ્ય છે. વિજાણંદની આંગળીઓના ટેરવા આ jantar ઉપર ફરે છે અને બત્રીસ છત્રીસ પ્રકારના રાગ રાગીણી એમાંથી સૂર રેલાવે છે. હવેથી વિજાણંદનું સાથી, વિજાણંદનું સંગાથી એટલે આ jantar. આ વિજાણંદ એની ભેહું લઈને અને આ jantar ખભે નાખીને ફરતો ફરતો આ ગોરવિયાળી ગામમાં આવે છે અને શેણી એને પાણી પાવાની ના પાડે છે. શેણીને બીજી બાઈ કહે છે કે બાઈ, તારું બેડું આ કાગડો બોટતો છે.
એટલે વિજાણંદને મનમાં એમ થાય છે કે આ કાળમુખો કાગડો બેડું બોટે એમાં વાંધો નથી, પણ આ બાઈને મુને જીવતા જાગતા માણાને પાણી પાવામાં વાંધો છે. હશે ભાઈ. એમ કરીને વિજાણંદ પાણી પીને અહીંયાથી હાલતો થાય છે. પોતાનું jantar વગાડતો જાય, ભેહુંને હકાલતો જાય. એવામાં વેદાચારણને ખબર પડે છે, ક્યાંકથી વાવડ મળે છે કે ગામમાં કોઈ jantar valo juvan આવ્યો છે. એટલે વેદોચારણ એને આવકારો આપે છે, એને નિમંત્રણ આપે છે. વિજાણંદ વેદાચારણના ઘરે જાય છે, એનું મહેમાન થાય છે, વાળું પાણી કરવા બેસે છે. ત્યારે શેણી એને પીરસવા આવે છે અને વિજાણંદ દીવાના ઝાંખા અજવાળે શેણીને વર્તે છે. અરે, આ તો ઈ જ બાઈ કે જેને મને પાણી પાવાની ના પાડી. હશે ભાઈ, ક્યાં આ સાત ખોટની વેદાચારણની દીકરી, રાજબાગની કળી, અને ક્યાં હું રખડતો ભટકતો ભિખારી અનાથ છોકરો. આ મને પાણી ન પાય તો એમાં ધોખોય શું હોય? હશે. વાળું કરીને વેદાચારણના આંગણામાં dayro જામે છે. વિજાણંદ એના જંતરના સૂર રેલાવે છે. અને વિજાણંદના જંતરના સૂર કેવા હતા? પુત્ર વિજોગણ માં રોતી હોય, પિયુ વિજોગણ અબળા રોતી હોય, ભાઈ વછોઈ બેન ઝંખતી હોય, ધણી વિનાના ઢોર ધા દેતા હોય, એવા સૂર હતા. આખાએ ડાયરાના હાથમાં હોકા હતા, એની ફૂંક લેવાતી બંધ થઈ, ભેહું વાગોળતી બંધ થઈ અને કૂતરા ભસવું છોડી દીધું. એવા સૂર વિજાણંદે છેડ્યા કે jantar જાલ્યું હાથ, બાંચળીએ ભાંગતી રાતનું, અને સાથ લઈ સંગાથ વાઢેલ શઠ વિજાણંદે. આ ભાંચડિયા શાખના charan વિજાણંદે જંતરના એવા સૂર છેડ્યા કે સૌ કોઈ સુરોના દરિયામાં ગરકાવ થઈ ગયા. આવું કેટલાય દિવસ ચાલ્યું, કેટલાય મહિનાઓ સુધી ચાલ્યું. વિજાણંદ વેદાચારણના આંગણાનો મહેમાન થાય, જંતરના સૂર છેડે અને સૌ કોઈ આ સુરોમાં ગરકાવ થઈ જાય. ઘણા મહિના વીત્યા પછી એક દિવસ વેદાચારણે વિજાણંદને કીધું, વિજાણંદ, માગી લે, માગી લે, તારે શું જોઈએ છે? મારે આંગણે આ ભેહું છે, મારી આ રીધિ સીધી, આ સંપત્તિ, ખોરડું, તારે જે કાંઈ જોઈએ માંગી લે. આજ મને મોજ આવે છે, તારા જંતરના સુર ઉપર હું મોહી પડ્યો છું, માગી લે. પણ અંદર ઓરડામાં ભીતની આડશે બેઠેલી શેણીનું હૈયું ફડકે છે કે charan શું માગશે? શેણી કે જેણે વિજાણંદનું મોઢું જોઈને એને પાણી પાવાની ના પાડી હતી, એ ક્યાંક ને ક્યાંક વિજાણંદના આ સુરોમાં મોહી પડી. વિજાણંદ ઉપર એનું હૈયું ઓળઘોળ થઈ બેઠું. શેણીએ મનમાં ગાંઠ વાળી કે વરુ તો વિજાણંદને જ વરું, બીજા કોઈને ન વરું. વિજાણંદ સિવાયના બધાય પુરુષ આજથી ભાઈ બાપ.
પણ મા વગરની દીકરી, નેસમાં કોઈ સરખી સહિયર નહીં, ઘરમાં કોઈ ભાઈ કોઈ ભાભી નહીં. શેણી આ વાત કરે તો કરે કોને? શેણી મનમાં મૂંઝાય છે, charan શું માગશે? પણ વિજાણંદ શેણીનો આ થડકાટ, હૈયાનો ફફડાટ વર્તી જાય છે. વિજાણંદ નીચું મોઢું ઢાળીને વેદાચારણને કહે છે કે ના બાપ, રેવા દ્યો, હું માગું એ તમથી નહીં અપાય. એટલે વેદોચારણ કહે છે કે અરે ભલો થા, આટલી સંપત્તિ છે, આટલી રીધિ સીધી છે, માગી લે, જે જોઈએ એ માગી લે, મારો જીવ માગે તો એ આપી દઉં. વિજાણંદ કંઈક થડકતા હૈયે એમ કહે છે કે માગું તો શેણીનો હાથ, શેણીનું કાંડું મારા હાથમાં આપી દ્યો, એના સિવાય મારે કંઈ ન જોઈએ. વેદાચારણના મોઢાની સોળે કળાઓ સંકેલાઈ ગઈ. અરે રે અભાગ્યા, માગી માગીને આવું માગ્યું, આના કરતા મારો જીવ માગી લેવો તો. તુજ અનાથને, તુજ ગરીબને હું મારી સાત ખોટની શેણી કઈ રીતે આપું? વિજાણંદે કીધું કે કંઈ વાંધો નહીં બાપા, કંઈ વાંધો નહીં, હું કહેતો નહોતો કે હું માગું એ તમથી નહીં અપાય. વિજાણંદ ડાયરાને છેલ્લા રામ રામ કરીને ત્યાંથી હાલી નીકળ્યો. પોતાની ભેહું અને jantar ખભે લઈને પાદર સુધી પહોંચી ગયો. પણ વેદાચારણને આખા ડાયરાએ ઠપકો દીધો કે બાપા, આ તો બહુ ખરાબ, આ તો ખોટું થયું, કંઈક ભૂલ પડે છે. વેદાચારણે ડાયરાનો ઠપકો સાંભળીને અને પછી વિજાણંદને પાછો વાળ્યો. એટલે પાદરમાંથી વિજાણંદ ફરી આવ્યો. એટલે વેદાચારણે કીધું કે હા, મારી દીકરી શેણીનો હાથ તારા હાથમાં આપું, પણ એક શરતે. આજથી ઠીક એક વર્ષની મુદત પછી, એક વર્ષની અવધ પછી એકસો ને માથે એક નવ ચાંદરી ભેહું જો મારા ખીલે બાંધી જા તો મારી સાત ખોટની શેણી તારા હાથમાં આપું, તો મારી સાત ખોટની શેણીનો હાથ તારા હાથે આપું, તો તારી વેરે એને પરણાવું. વિજાણંદ આ શરત કબૂલ કરીને ત્યાંથી રામ રામ કરીને હાલી નીકળ્યો. શેણીનું હૈયું ફડકે છે. વિજાણંદ હાલતો જાય છે, jantar વગાડતો જાય છે. એક પછી બીજો પ્રદેશ, એક ગામ પછી બીજું ગામડું, જ્યાં જાય ત્યાં જંતરના સુરો છેડીને બસ એક જ માંગણી કરે છે કે નવચાંદરી ભેહું આપો, નવચાંદરી ભેહું આપો. આ નવચાંદરી ભેહુંના બદલે કોઈ બાપ પોતાની દીકરીનો હાથ કોઈ પુરુષના હાથમાં આપવા તૈયાર થતો હોય તો આ ભેહું કેવી હશે?
મનુષ્યમાં, સ્ત્રીઓમાં જેમ પદમણી સ્ત્રી વિશેષ છે, પુરુષોમાં જતી પુરુષ, ગાયુમાં ગીર ગાય, અશ્વમાં પંચકલ્યાણી અશ્વ વિશેષ છે, એવી રીતે ભેહુંમાં આ નવચાંદરી ભેહું વિશેષ છે. નવચાંદરી ભેહું એટલે કે ભેંસના ચારેય પગ ધોયેલા હોય, ધોયેલા એટલે કે ઘૂંટણ સુધી સફેદ હોય અથવા તો એના પગના કાંડા સફેદ હોય, ચારેયમાંથી એક એક આંચળ ધોળો હોય, એના લલાટમાં, એના કપાળમાં ધોળું ટીલું હોય, એના પૂંછડાના વાળ સફેદ હોય અને એનું મોઢું પણ ધોળું હોય, એક એક આંખ પણ ધોળી હોય. આવી નવ નવ શ્વેતરંગી ચંદ્રચિહ્નવાળી ભેંસ એટલે નવચાંદરી ભેંસ. આવી ભેંસું, આવી ભેહું આજના સમયમાં દુર્લભ છે. વેદાચારણે આવી એકસો ને એક ભેહુંના બદલે પોતાની દીકરી શેણીનો હાથ વિજાણંદના હાથમાં આપવાની વાત કરી. વિજાણંદ હાલતો જાય છે, ભેહુંની માંગણી કરતો જાય છે, પણ જ્યાંથી પાંચ પાંચ ભેહુંની આશા હોય ત્યાં એક એક માંડ મળે છે. નવચાંદરી ભેહુંની આશા લઈને ગયેલો વિજાણંદ પાછો નિરાશ થઈને ફરે છે. અહીંયા શેણી સુકાતી જાય છે, વિજાણંદનો વિરહ વસમો થતો જાય છે, સમય વીતતો જાય છે. વિજાણંદ ભાલ, વાગડ, હાલાર, ઝાલાવાડ બધા પ્રદેશ વટાવતો જાય છે, પણ ભેહું ભેગી નથી થતી. ફરીથી અષાઢ માસ આવે છે. હવે એક વર્ષનો સમયગાળો પૂરો થવા આવ્યો છે. શેણીનું મન વિજાણંદને ઝંખે છે. ખેતર પાક્યું કણ જરે, મન બેઠું માળે, વળ વેલો વિજાણંદા મને રોજડા રંજાડે, ખેતર પાક્યું કણ જરે. એટલે કે મારા વાલા વિજાણંદ, આ યૌવન રૂપી ખેતર પાકી ચૂક્યું છે, એમાંથી કણ જરે છે અને મને રોજડા રંજાડે છે. તું વેલો વળ, તું પાછો આવ. રોજડા રંજાડે છે એટલે કે કેટલાય યુવાનો, કેટલાય ચારણો મને વરવાના મનસૂબા સેવે છે, એટલે તું હવે વહેલો વળ, વહેલો પાછો આવ. પણ વિજાણંદ તો દૂર ને દૂર જાતો જાય છે. નવચંદ્રી ભેહુંની ખોજમાં કેટલોય આઘો આઘો એ તો સીમાડા વટી ગયો છે. અષાઢ માસ બેઠો, પણ જે સ્ત્રીનો પિયું, જે સ્ત્રીનો મનનો માનેલો દૂર વસતો હોય, જેનો વિરહ આ સ્ત્રીને વેઠવો પડતો હોય, એને તો અહાઢ કેવો લાગે. એક કવિએ પોતાના મિત્રના વિરહમાં અષાઢનો મરસિયા રૂપે એક છંદ લખેલ છે. અહાડ ઘગુંબીએ લુંબીએ અંબર વદળ બેવળ ચોવડીએ મહોલાર મહેલીએ લાડ ગહેલીએ નીર જલે ન છલે નડિયમ અંદ્રગાજ અગાજ કરે ધર ઉપર અંબ નયાસર ઉભરિયા અજમાલ નથુતણ કુંવર આલણ હોય તણી રથ હંભરિયા મુને હોય તણી રથ હંભરિયા જીય હોય તણી રથ હંભરિયા અજમાલ નથુતણ કુંવર આલણ હોય તણી રથ હંભરિયા મુને હોય તણી રથ હંભરિયા. એટલે કે અહાઢ માસના વાદળા બેવડ ચોવડ વળી ગયા છે, આ નીર છલીને જાય છે, નદી નાળા છલી વળ્યા છે, એવામાં અજમાલ નથુનો કુંવર મને સાંભળે છે.
અજમાલ નથુનો કુંવર મને સાંભળે છે. શેણીને આ વિરહ વસમો થતો જાય છે. એક વર્ષની અવધનો છેલ્લો દિવસ આવી ગયો, છેલ્લી રાત આવી ગઈ, પણ વિજાણંદ નથી આવતો. આ રાત શેણીને ગાળવી અઘરી થઈ ગઈ. આ રાત ગાળીને શેણી વહેલી સવારે પોટલું બાંધીને તૈયાર થઈ અને એના બાપુની આગળ જઈને ઊભી રહી ગઈ. વેદોચારણ તો હરખમાં છે કે આ કાળમુખો હજુ સુધી આવ્યો નહીં, એટલે મારી શેણીનો હાથ મારે આ ભિખારીના હાથમાં નહીં આપવો પડે. પણ શેણીના મનની વાત તો એ જાણતો જ નથી. શેણીને માં નથી. જો માં હોત તો કદાચ કળી શકી હોત કે એની દીકરીનું અંતર્મન શું કહે છે. શેણી એના બાપાની આગળ જઈને ઊભી રહી એટલે પિતાએ પૂછ્યું, કાં બાઈ શેણી, શું વાત છે? એટલે શેણી કહે છે કે વિજાણંદની વરમાળ બીજાને બાંધું નહીં, ચારણ હોય લખચાર એને બાંધવ કઈ બોલાવીએ, વિજાણંદની વરમાળ બીજાને બાંધું નહીં. બાપુ, વિજાણંદ ચારણની વરમાળ હવે બીજા કોઈના ગળામાં નહીં નાખું. હવે બધાય ચારણ મારા માટે ભાઈ છે, બાંધવ છે. હવે વેદાચારણ અને શેણીનું હૈયું કળાય છે. અરે, શેણી તો વિજાણંદના નામની માળા ફેરવે છે. અરે બાપ શેણી, આ કાળમુખા ઉપર મોહી પડી? પણ શેણી કહે છે કે બાપા, હવે તો સમય પૂરો થયો, વિજાણંદ ન પહોંચ્યો, એટલે હવે હું હેમાળો ગાળવા જાઉં છું. કેમ કે બીજા બધા પુરુષો તો હવે ભાઈ બાપ છે. એટલે વેદોચારણ કહે છે કે હા બાપ શેણી, ઊભી રે, ઊભી રે બાઈ. અરે તારા હાટું કેટ કેટલા ચારણોના માગા પડ્યા છે, તું કેમ આવું કરે છે? અને આ ઉંમરે આવી ભર જુવાનીમાં આવી કુમળી અવસ્થાએ કઈ હેમાળો ગળાય? આવા આકરા વ્રત ન લેવાય બટા, ઊભી રે. પણ શેણી માનતી નથી અને હાલતી થાય છે. બધા શેણીને રોકે છે કે બાઈ, એવા મેલા ઘેલા જુવાન ઉપર શું મોહી પડી છો? એટલે શેણી જવાબ આપે છે કે ધોબી લુગડ ધોય રૂપાળાસે રાચું નહીં, મર મેલડીયો હોય તોય વાલો મને વિજાણંદો, ધોબી લુગડ ધોય રૂપાળાસે રાચું નહીં. સાંભળો બધાય લોકો કે આ ધોબીના ધોયેલ ઉજળા લુગડા પહેરનાર ઉપર હવે મારું મન મોહતું નથી, હવે એનો મને મોહ નથી થતો. મેલો ઘેલો હોય તોય મને વિજાણંદ વાલો છે, એટલે મને જાવા દ્યો. શેણી હાલતી જાય છે, ગીરના પશુઓને વિનવતી જાય છે. રસ્તામાં એને હરણા પડે છે એટલે શેણી એને વિનવે છે કે હરણા તારી ડોકમાં ઘડાવું ઘૂઘર માળ, સોને મઢાવું શિંગડી, તું વિજાણંદ પાછો વાળ. હરણા તારી ડોકમાં ઘડાવું ઘૂઘર માળ. હરણા તારા ડોકમાં હું ઘૂઘર માળ ઘડાવીને પહેરાવું, તારી આ શિંગડી હું સોને મઢાવું, પણ તું વિજાણંદને પાછો વાળ, એના રસ્તામાં આડું પડીને એને પાછો વાળ.
શેણી આગળ હાલતી જાય છે. ઓજત નદી આવે તો શેણી એને કહે છે કે ચડ ટીંબા ચડ ટીંબડી અને ચડ ગુંદાડી ધાર, ઓજત ઉછાળો લઈ તું વિજાણંદ પાછો વાળ. ઓજત મારી બેન, મારા વિજાણંદને તું પાછો વાળ. આ મોજાના ઉછાળા લે, નદીના લોઢ લે અને તું એને પાછો વાળ. શેણી હાલતી જાય છે અને બધાને પૂછતી જાય છે કે jantar valo juvan ઈ ભાલુમાં ભૂલો પડ્યો, સગડે પાડું સાદ મને વાવડ દ્યો વિજાણંદના jantar valo juvan. કોઈ jantar valo juvan આ ભાલ પ્રદેશમાં ભૂલો પડ્યો હતો, એના સગડે સગડે એને સાદ પાડતી ફરું છું. મારા વિજાણંદના કોઈ વાવડ દ્યો, મારા વિજાણંદના મને કોઈ સમાચાર આપો. શેણી બધાને પૂછતી જાય છે. હિમાળો નજીક આવતો જાય છે. વળી કોઈ શેણીને જવાબ આપે છે કે બાઈ, લાલ સુરંગી ધોતીએ અને કેસર ભીને વાન, આયલો જાતો હાટડે ઓલો jantar valo juvan, લાલ સુરંગી ધોતીએ. કે હા ભાઈ, લાલ સુરંગી ધોતિયું પહેરેલો, ખભે jantar નાખેલો એક જુવાન અહીંયા ભૂલો પડ્યો હતો, અહીંથી જાતો હતો. એટલે શેણી એની ને એની વાટમાં હાલી જાય છે. હિમાળો નજીક આવ્યો. ઘોર અઘોરના નાદ જ્યાં પડઘાય છે, ઓમકારના જ્યાં ગુંજારવ થાય છે, આસપાસ ચારેય દિશાઓ બરફથી ઘેરી વળી છે, એવા હિમાળે શેણી જઈને બેઠી. કેટલી વાર બેઠી પણ હિમાળો શેણીને ગળતો નથી. શેણીનું હાડ, શેણીનું શરીર હિમાળામાં ઓગળતું નથી. એટલે શેણી એને વિનવે છે કે હે હિમાલય, હવે મુજ અબળાને તું પણ નહીં સંઘરે? મારો પ્રિયતમ, મારો મનનો માનેલો વિજાણંદ તો નથી આવ્યો, પણ તું એ મુજને નહીં સંઘરે? એટલે હેમાળો જવાબ આપે છે કે બાઈ, તું તો કુમળી કડી છો, અઢાર વર્ષની જુવાન દીકરી, આ તારા કંકુ જરતા પગ હિમાલયમાં પડ્યા, પણ તારા મનમાં, તારા અંતરકરણમાં એક જુવાન બેઠો છે જેને તું ઝંખે છે. આમ હિમાળો ન ગળાય, મારાથી તુજને આમ ન સંઘરાય. તું પરિણીત હોત તો હું તને સંઘરી લેત. એટલે શેણી જવાબ આપે છે કે વિજાણંદની વાટમાં તો હું આ હિમાળો ગળવા બેઠી, વિજાણંદ વળ્યો નહીં, અને હવે તુંય મને ન સંઘરે? બાપ હિમાલય, મુજ અબળાને સંઘરી લે. પણ કોઈ કુંવારી કન્યા જેના મનમાં કોઈ પુરુષના કોડ ભરેલા છે એને હિમાળો સંઘરે નહીં, હિમાલય એને ન ગળે. એટલે શેણીએ કાંસનું પૂતળું બનાવ્યું. કાંસ એટલે કે દંભનું પૂતળું, બરફમાંથી વિજાણંદનું કોઈ પુરુષનું પૂતળું બનાવ્યું અને એની સાથે પરણી, એની સાથે ફેરા ફરી લીધા અને પછી હિમાળો ગાળવા બેઠી.
શેણીનું શરીર હવે ગળતું જાય છે. શેણી રામ રામ રામના જાપ કરતી જાય છે. ત્યાં શેણીને અવાજ સંભળાય, શેણી શેણી, મારી શેણી. અવાજ નજીક ને નજીક આવતા જાય. શેણીને થાય કે અરે આ કોણ સાદ પાડે છે? શેણીને એવું થાય કે અરે હજી એ વિજાણંદના પડઘા પડે છે, હજી એ વિજાણંદ અંતરમાંથી વિસરાતો નથી, હવે તો આખર ટાણું આવ્યું. પણ આ તો વિજાણંદના પડઘા નહીં, વિજાણંદ પોતે. દૂર એક લાલ સુરંગી ધોતીએ વિજાણંદ પાડ્યો. વિજાણંદ શેણી શેણી કરતો નજીક આવે છે. શેણીનું હાડ, શેણીનું શરીર હવે કમર સુધી ઓગળી ગયું છે. એટલે વિજાણંદ કહે છે કે હા બાઈ શેણી, શેણી હવે પાછી વળ, ઘર બાંધશું, મારા પાણીયારાના પાણી ભરજે, આ ભીહું ચારશું, તું પાછી વળ, હવે પાછી વળ. પણ શેણી શેણી જવાબ આપે છે કે વિજાણંદ, હવે તો વખત વીતી ગયો, હવે તો મોડું થઈ ગયું. એક વર્ષની અવધ તને આપેલી અને તું પહોંચ્યો નહીં. વિજાણંદ ક્યાં હતો? હવે તો આ શક્ય નથી, એટલે તું પાછો વળી જા વિજાણંદ, હવે ભૂલી જા, હવે આ ભવમાં તો આ શક્ય નથી. હવે તો મારું શરીર કમર સુધી ગળી ગયું છે, હવે શેણી પાછી ન વળે. એટલે વિજાણંદ જવાબ આપે છે કે વડ વડ વેદાની તું પાંગડી તોય પાડશું, કાંધે કાવડ કરી તુને જાત્રાય હંધી જુવારશું. વડ વડ વેદાની તું પાંગડી તોય પાડશું. એટલે કે હે વેદાચારણની દીકરી શેણી, તું પાછી આવતી રે બાઈ, તું પાંગડી થઈ ગઈ તો હું તને કાવડ કરીને તને અડસઠ તીરથની જાત્રા કરાવીશ, પણ તું પાછી વળ. એટલે શેણી જવાબ આપે છે કે ના ના વિજાણંદ, આ અવતાર તો બગડ્યો, આ ભવ તો બગડ્યો, હવે તો વડું તોય રહું વાંજણી, મુવે ન પામું આગ, આલુકો અવતાર વણસાડ્યો વિજાણંદા, વડું તોય રહું વાંજણી. મારું શરીર, મારો આ દેહ કમર સુધી ઓગળી ગયો છે, એટલે જો હું પાછી વળું તોય વાંજણી રહું, નિસંતાન રહું, મરું ત્યારે મારી ચિતાને કોઈ આગ દેવાવાળું ન વધે. એટલે હવે આ ભવ તો બગડ્યો વિજાણંદ, હવે આવતા ભવે મળશું, આવતા ભવે મળશું. વિજાણંદ એને વિનવે છે, વિજાણંદ કેટ કેટલુંય કહે છે, પણ શેણી પાછી નથી વળતી. એનું શરીર ગળતું જાય છે. શેણી રામ રામ એવા જાપ જપતી જાય છે. પણ શેણી એની છેલ્લી ઈચ્છા કહે છે, વિજાણંદ છેલ્લી વખત તારા જંતરના સૂર રેલા, જે જંતરના સૂરમાં હું મોહી પડી હતી એ સૂર હવે છેલ્લી વેળાએ એક વખત મને સંભળાવી દે.
વિજાણંદ jantar વગાડે છે, શેણી રામ રામ જપતી જાય છે. જંતરના સૂર અને રામ રામના જાપ એક થઈ જાય છે અને અલોપ થઈ જાય છે. શેણીનું શરીર ગળી જાય છે, હેમાળો શેણીને ભરખી જાય છે અને વિજાણંદ શેણી શેણી કરતો અહીંયા ને અહીંયા ફસડાઈ પડે છે. વિજાણંદનું jantar સૂર કાઢતું બંધ થઈ ગયું. વિજાણંદનું jantar અહીંયા પડી જાય છે કે jantar ભાંગ્યું જડ પડી, ત્રુટ્યો મોભીત રાગ, વેદાની શેણી હલ ગઈ, હવે જંત્રીનો કાઢે રાગ, jantar ભાગ્યું જડ પડી. વિજાણંદનું jantar એના સૂર મૂકી દે છે, સૂર કાઢતું બંધ થઈ જાય છે, એના તાર તૂટી પડે છે. શેણી ગયા પછી વિજાણંદનું jantar રાગ કાઢતું બંધ થઈ જાય છે. રખડતો ભટકતો વિજાણંદ શેણી શેણી એવા જાપ જપતો એનું છેલ્લું જીવન ગાળે છે. પહાડનું બાળક રાષ્ટ્રીય શાયર એવા શ્રી ઝવેરચંદ મેઘાણીએ સૌરાષ્ટ્રની રસધારમાં આ શેણી વિજાણંદની કથા આલેખી છે. આ કથાના ઘણા પાઠભેદ મળી શકે, પણ આ પાઠભેદને અળગા રાખીને પ્રેમની નજરથી આ કથાને જોવામાં આવે તો આજના સમયમાં ઘણું મોટું આશ્ચર્ય ઉપજાવે. આ અને આવી બીજી કથાઓ સાથે Jalso Culture channel પર જોડાયેલા રહો. આવી કથાઓ માણતા રહો, સાંભળતા રહો. નમસ્તે.